સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોણ યાર જમવા?
બપોરાના ટાણે કે ને?
હા, બાપ દીકરો ગામમાં ગાતા તે ઓહણ આવે ગયો હે જરા.
હા, બપોરાના ટાણે મતલબ હજી અમે રાંધીએ, રાંધવાનું ચાલુ કરો.
હા, બાર વાગે ગયા હે ને.
હા, હજી ભીંડાનું શાક કરું, આ ઘરના ઉચતા ભીંડા હતી.
ધાણા હમા કરતી હતી, આંકડા પીસના થોડાક પડ્યા હતા.
હા, ને આ રોટલા હાલ ફોનને આજ રાખ મૂકી દઈએ આપણે.
ચાર ત્રણ સાઠ.
હાય જયુ, જો જઈનું નવું રમકડું આવ્યું.
આ આ અર્જનભાઈ છે ને ઈણા ઈ હે ઓલે અર્જનભાઈ ને ઈ અર્જનભાઈ ને ભાઈને ફોન આવ્યો હતો ને એમાં
કાં હે?
पलक पलक पलक।
કરીએ તો ચડી જાય.
ફેલાકડો હે જય. આમાં બે આવ્યા જઈ આવા,
ठीक है।
બે આવ્યા એ આને ફેરાકણો
पंखा में इस पंखा में क्या तो मेरा क्या होगा?
કઈ નહીં અડે. જયભાઈ નવું રમકડું મસ્ત હે. આહ આહ આહ, થોડી થોડી માં હાલ લે તું તારતી બસ. ગુલ્ફી વેસારો ભાઈ આવ્યો અમારે આજ. હા,
હા, ક્યાં લેવી જતા ખરી, કેવી હોય લેવી હોય એવી કે બરાબર.
આવી જઈએ ને બધી.
હમ કલર અલગ અલગ है पर लेकिन ગુલફી એક જ है.
હમ હમ કલર અલગ અલગ હે,
હા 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 હા.
કલર અલગ અલગ હે, ગુલ્ફી તો એક જ છે,
આવી છે, બીજી નહીં હોય.
આવી જ છે.
કેવી
હા, આવે શેકી.
સેકરિંગ.
શું આ જાય?
શું
नहीं सोता मैं इसे।
એ શું તમારે કામ શું જય ટીપા માય
મારે માથે જઈ નાખો તું માથે પડે.
ये ले तू खा।
આ લાઈટ કેમ મૂકે દે?
જો આ કેરીમાં સોનમાખી આર ન મારે જાય એના હાટું હે, આ કેરીમાં સોનમાખી પકડવાનું હે. તો જો આવું એક સ્ક્વેર આવે, જાવું આવું આવે, એની પછી અહીં પેક કરીને બનાવવાનું હોય ને એમાં પછી જો એની લ્યોર હોય એ એને અંદર આણી ટીંગાડવાની. એટલે કામ થાય, સોનમાખીનો જે મેલ હોય ને એ આવે ને આમાં ફસાઈ જાય આને અંદર ને એ મરે જાય. એટલે પછી જે સોનમાખી હોય ને એને મેલનું મેટિંગ ન થાય, એટલે મેટિંગ ન થાય એટલે સોનમાખી કંઈ ઈંડા ન મૂકે હગે ને આપણી કેરી કે ગમે એ બીજું ફળ હોય ને એ બસે જાય. તો આ ફળનું હે અટાણે. આમાં હજે હે ને બીજું શાકભાજીનું આવે. એમાં શાકભાજીમાં એ જ પ્રકારનું હોય કે શાકભાજીમાં જે ડંખ મારે જાય ને માખી, માખી ડંખ ન મારે અને એ આમાં પકડાઈ જાય. એટલે કેરી હાટું અમે થોડુંક મગાવવામાં મોડા થયા, વરસાદ ને એવું બધું થયો એટલે અટાણે થોડોક વધારે એટેક છે. તો અમે હવે જો આ ટીંગાડવાનું કામ ચાલુ કરીએ. જો આ ટીંગાડી દીધું, આને અંદર જો આ ટીકડી હોય ચા રહી હે આમાં હે ને બધી માખીયું હે ને એ આકર્ષા હે ને આમાં આવે જાય બધી પૂગે આવી છે ને આમાં બધી પેક થઈ જાય. એટલે જો આ અમારો આંબો હે, આંબાને વસો હોય છે હું ઊભ્યો. આમાં હે કેરીયું ઘણી બધી ચાર્યું ને કેરીયું ને એવું કોઈ નુકસાન નહીં કરે. ને આજુ ખરે બહુ આવે પડ્યો ને તે જા નમે ગો અમે બધા એમ જો બાંધ્યા ડાયર્યું બાંધી દીધી. એક આ આ ટીંગાડી દીધી ને બીજી હે ને એ ઓલા બીજા આંબા હે એમાં ટીંગાડે આવા, એટલે રેડી. આ બહારથી કેરીયું અમારા આંબાની ને અમારા રાવણા પાકે ગયા, અમે કોઈ જોવા નહોતા આવ્યા, આજ આવ્યા તાર ખબર પડી કે પાકે ગયા. જો કાયમ રાવણા ખાવાનું ચાલુ. આગતરા આવ્યા હતા ને એ લુંખા પાકે ગયા. જો લ્યો એમાં ઉપર એક પાકે ગયો જોવા રહ્યો. તૈયારી કરાથી બાંધ્યો કેરીઓના લીધે, વજનના લીધે. આમાં મલકની હોય બધી કોરાથી આ ઝૂકે ગયો એટલું હે આવ્યું આમાં બધા મોટા મોટા. પરવા હાવ ઓછો આવ્યો હતો, અવાર હાવ લુમે ઝુમે પડ્યો. એકમાં ત્રણ ત્રણ ચાર ચાર આવે પડ્યો.
ચા બીજો બાંધી દીધો. આ બીજા આંબા હે આકોરા, એમાં બાંધ્યો. ને આ જય હે,
कैसे नहीं है ये?
જય આમાં આટા મારે, કુમરા મારે. ને આ આંબો પરવા હે ને હાવ નમે ગયો તો, ત્યાણે વાવાઝોડામાં હાવ નમે ગયો તો ને ત્યાણે પાછો ઊભો કરે, બાંધ્યો ને હરખો કર્યો. આણે પાછો ઊભો કર્યો, બાંધ્યો ને તો આજુ ખરે આવ્યું. હું તો આજુ ખરે આમાં કેરિયું નહીં આવે, પણ આવ્યું, માપની આવ્યું, કંઈ વાંધો નથી. ને એક આંબો આ હે, આને સપોર્ટ હાટું થઈ ને આ કેરિયું રાખ્યું. આ આંબો હે, આ આંબો બહુ મીઠો હે. આ કેસર હે, આ કપૂડીના નેહીથી હું લઈ ગયો હતો એ આંબો હે. આ બહુ જ મીઠો આંબો હે આ. ને આ આંબો હે ને એ આફૂસ કેરી હે, અને આફૂસ કેરી કહેવાય. આમાં વારે ફેરે જા એક કે બે કેરી જ આવે, પરવા એકય નહોતી આવી, આજુ ખરે બે આવ્યું. ને આ આંબાની તો હે ને શિયારી કોરાથી કેરીયું અહીં ઘેરે લીધો. ને એ બાજુ ખરે આણે કેરીયું ને બધી કાપે નાખવ્યું, આંબાને ચોખ્ખો કરી નાખવો. આમાં બે કેરીયું રહ્યું આજુ ખરે, બાકી બધી ખરે ગયું. મલકામાં ફાલતા આવ્યો હતો પણ ખરે ગયું. જે એક આ ઉપલી આ રે ગઈ ને એક આ રે, બે રહ્યું. બાકી બધું ચોખ્ખું કરવાનું હે. ચોખ્ખું કરી નાખ્યું એટલે આંબો બરમાં આવે જાય. એકવાર તાણી ભીહી ભાંગે નાખ્યો તો તો કંઈ વાંધો ન આવ્યો ને પાછો થેગો આ આંબો, નકર જ્યાંથી ભાંગે નાખ્યો તો.
તો અટાણે વાગ્યા છે ને પૂણા હાથ. મેં ભીંસને દોવે લીધી ને આજ છે ને ગામમાં બાર પોરો બેહે ના તે વ્યારાનું ના હે રામાપીરને દ્વારે. તો એવું જોઈએ કેટલાકથી જે હગે ઈ. જેના પપ્પા અટાણે નાસ્તો દેવા ગયા મોઢવાડે, તો એવી ઘારક આવે કહેતા હતા કે આઠક વાગે તો હું આવતો રે. તો જોઈએ આવે કે કામ, નકર માન જાહે માન બાપુને, જો ટાણે પુગાય છે તો પછી અમી જાહું. પણ હાંજે બાર પોરો ચાલુ થાય ને તે જઈને ભજન માઇકમાં વાગે ને એ વધારે અવાજ આવે ને તો એ એક પ્રોબ્લેમ હે, તો એ કામ થાય. જો જાય હું તો પછી ના જઈને કંઈક ખબર પડે રહી હે રહી હે કે નેત રહેતો એ, નકર પછી એક જણું કે અમે બે આવતા રહી હું એવું કંઈક કરી હું. ભીંસને આગળ મેં દોઈ ને એ ભીહુને મગોટું નાખું. એટલે થોડુંક મગોટું આમાં નાખ્યું, આમાં કામ ભીહું એટલે મેં થયો તો ને ત્યાં કાદડ થઈ ગઈ હતી. તો જેમાં મગોટું એલું થઈ ગયું ને બગડે ગયું ને આગમને ઢગલ્યો, એમાંથી મગોટું ભીહું એટલે એમાં નાખી દીધું. ટાઈગર કે કોકની પહે માં હું ભીહને દોતી ને તો વ્યારાને તો ચાલુ કરી દીધી, ખીચડી મૂકી દીધી ને ટાઈગર હાટો રોટલી ઘડવાનું ચાલુ કરી દીધી. આઈ નતા આવતા એટલે આઈને વ્યારાનું કરવું જોઈએ ને જોઈએ ખીચડી ખાઈ તો ખીચડી તો મૂકવી જ જોઈએ બે ત્રણ જણાવને. તો એવું બધું હે. તો હાલો એવું ભીહુને નાખી દા, પછી નાવા ધોવાનું ચાલુ કરી ને જોઈએ કેટલા જણાથી પુગાઈ પુગા હે એટલે જાય. ટાઈગર કોકને દેખે ગઈ ગયો.